તમે કલ્પના કરો કે જે દવા આપણે બીમારીમાંથી સાજા થવા માટે લઈએ છીએ એ જ દવા જો જીવ લઈ લે તો? એટલે જ નકલી દવાથી સાવધાન. નમસ્કાર, હું હિતાંશ, અમારી વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. નૈતિકતાના પતનમાં આપણે એટલા નીચા ઉતરી રહ્યા છીએ કે મારી અને તમારી વચ્ચેના લોકોના જીવ સાથે રમનારા નફાખોરો નકલી દવાનો આ ધંધો કરી રહ્યા છે. ઘી, તેલ, દૂધ, બટરની ભેળસેળ આપણે સ્વીકારી લીધી છે, પણ જો બહારનું ભોજન બંધ કરીએ તો આરોગ્યની જોખમી એવી વસ્તુઓથી બચી શકીએ. પરંતુ સામાન્ય માણસને પણ ખબર પણ ન પડે એવી નકલી દવાઓ બનાવતી ફેક્ટરીઓના સમાચાર આપણને દુખી કરે છે. માત્ર નફા માટે, મહેનત વગરના પૈસા માટે નકલી દવાઓ બનાવનારાઓની સંખ્યા વધી રહી છે. ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અમદાવાદ સહિત રાજ્યભરમાં દરોડા પાડીને બનાવટી દવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. એટલે જ આજે ચર્ચા કરીશું નકલી દવાઓથી સાવધાન વિષય ઉપર. અમારી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ગુજરાતના food and drugs control administration વિભાગના કમિશનર ડોક્ટર હેમંત કોશિયાજી આપણી વચ્ચે ઉપસ્થિત છે. સ્વાગત છે સર આપનું. અને સાથે જ એડવોકેટ હિમાંશુ ઠક્કર પણ આપણી સાથે જોડાયા છે.
Thank you.
સૌપ્રથમ વાત કરીએ સર, તો આ નકલી દવાઓ છે શું?
આજે નકલી દવા છે તેમાં બે ત્રણ કેટેગરી અલગ અલગ આવતી હોય છે. આજે કોઈ ફેક્ટરી જે લાયસન્સ ધારક હોય એવી ફેક્ટરી જ ના હોય અને કોઈ પણ દવા બનાવે, ભલે અંદર સો ટકા નાખે, પણ એના પાસે દવા બનાવવાનું કોઈ લાયસન્સ નથી, કોઈ ધારાધોરણ નથી, તો એને ત્યાંથી ભલે ગુણવત્તાવાળી દવા હોય તો પણ એ નકલી દવા ગણાય છે. અને આજે લાયસન્સવાળી ફેક્ટરી હોય, દવા બનાવી હોય, પણ દવાની અંદર જે વસ્તુ લખી હોય અંદર નાખી ન હોય તો પણ એ નકલી દવામાં આવતી હોય છે. આમ નકલી દવા એક જે લાયસન્સવાળા મેન્યુફેક્ચરર દ્વારા પણ કોઈ વખત મળતી હોય છે અને મોટાભાગના કિસ્સામાં લાયસન્સ લીધા વગર બનાવતા હોય અને અંદર કશું ન નાખતો હોય એ મોટાભાગના કિસ્સાઓ ધ્યાને આવતા હોય છે.
બરાબર. સર, એક જનરલ વેમાં જોઈએ, આપના અનુભવના આધારે જે જનરલ વેની અંદર જોઈએ તો નકલી દવાઓ લેવાથી વ્યક્તિને કેવા પ્રકારના નુકસાન થતું હોય છે?
મારે તો પહેલું એ કહેવું છે કે દવા કોઈ શોખથી જ લેતું નથી. જ્યારે તબિયતમાં કે પોતાની હેલ્થમાં કંઈક બધા ઇસ્યુ ઊભા થાય, મેડિકલ ઇસ્યુઝ, જેમ કે એમની કિડનીનો કંઈક પ્રોબ્લેમ થાય, હાર્ટનો પ્રોબ્લેમ થાય, બ્રેઇનનો કંઈક પ્રોબ્લેમ થાય, આવા બધા જે ઇસ્યુઝ થાય છે, જે થ્રોટનો કંઈક ઇસ્યુ થાય, ઇન્ફેક્શન થાય, તો દવા લેવી પડે છે અને મેડિકલ પ્રેક્ટિશનર પાસે જઈને પ્રિસ્ક્રાઇબ દવા કરાવે અને લે. સવાલ અહીંયા એટલો જ આવે છે કે જ્યારે આવી કોઈ નકલી દવા આવી જાય, જેમ કે સાહેબે હમણાં વિગત આપી એવી, એ નકલી દવા તો જો આવી જાય તો પેશન્ટ જે દવા લે છે એને એની અસર ના થાય અને as a result of that એને એવું થઈ શકે કે એનું લાંબે ગાળે એને ક્યાંક કોઈક કાયમી ખોડ આવી જાય ઓર કે કદાચ જીવ પણ જતો રહે. જેમ કે ડા હાર્ટના પેશન્ટ હોય તો ડિપ્લેટ કરીને દવા આવે છે જે લોહીને પતલું રાખે, પછી કોલેસ્ટ્રોલની દવા આવે છે રોઝીકોર કરીને. આ બધી જે દવાઓ છે એ જો હાર્ટના પેશન્ટને જો નકલી દવા આવી ગઈ, આવી દવા, તો એનું એનું રિઝલ્ટ ના મળે અને પરિણામે એ દર્દીનું મૃત્યુ થાય. કદાચ થોડું લંબાય પણ મૃત્યુ તો પછી, કારણ કે એ દવાની અસર નથી થતી. એટલે આવા બધા. અને બીજું કે ઘણી બધી દવાઓ જો નકલી આવે તો એનાથી કિડની, બ્રેઇનના ટિશ્યુઝ, લંગ્સ, આ બધાને પણ થોડે ઘણે અંશે અસર કરે જ છે અને જેના લીધે સ્વાસ્થ્યના ગંભીર પ્રશ્નો ઉપસ્થિત થાય છે.
જી દર્શકો, આપને પણ જો આ સંદર્ભે કોઈ પણ પ્રશ્ન હોય તો આપ અમારી સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે નંબર ઉપર કોલ કરીને આપના પ્રશ્ન પૂછી શકો છો. નંબર છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર કોલ કરીને આપના પ્રશ્નો પૂછી શકો છો. હેમંતજી, આપણે એ જાણીશું કે આ નકલી દવાઓ છે એ સપ્લાય ચેઇનની અંદર કસ્ટમર સુધી કઈ રીતના, એટલે આમ પ્રવેશ કઈ રીતના કરે છે સપ્લાય ચેઇનમાં?
અત્યારે જે અમે જ્યારે નકલી દવાઓ ગુજરાતમાં ખાસ કરીને પકડીએ છીએ તો એનું પગેરું મોટાભાગે અધર સ્ટેટથી આવતું હોય છે. ઘણી વખત એ ડુપ્લિકેટ બિલો ઊભા કરે, ડુપ્લિકેટ કંપની ઊભી કરે, ફેક દવાની હોલસેલની એજન્સી ઊભી કરે અને એ બિલો બનાવીને માર્કેટમાં ઘુસાડે. અને જ્યારે દવા હોય કોઈ પાકા બિલથી લાયસન્સવાળા મેન્યુફેક્ચરના નંબર સાથેનું આવતું હોય ત્યારે ખરીદનારને પણ ખબર હોતી નથી કે આ દવા ખરેખર અસલી છે કે નકલી. એનું જ્યારે લેબ પરીક્ષણ થાય ત્યારે જ એને ખબર પડે કે અંદર એક્ટિવ ડ્રગ કે જે લખ્યા પ્રમાણેના કેમિકલ્સ અંદર હાજર છે કે કેમ. તો આ નકલી દવા મોટાભાગે એક તો આ જે લોકોને રાતોરાત પૈસા કમાવા છે એ આવું ફેક કંપની ઊભી કરે, ફેક હોલસેલનું લાયસન્સ ઊભું કરે અને માર્કેટમાં પધરાવતા હોય છે. પણ આજે ક્વોલિટી કોઈ દિવસ સસ્તી હોતી નથી, ક્વોલિટી is never free. તો આ આજે નકલી દવા ઘૂસતી હોય છે, એક સસ્તું લેવાની લાહમાં એક તો આવતો હોય છે, વધારે નફો કમાવાની લાહમાં આવતો હોય છે, રાતોરાત પૈસાવાળા બનવાની બાબતમાં આવતો હોય છે. અને મોટાભાગના કિસ્સાની અંદર આજે નકલી દવાઓ જે છે કે આ જે બિનઅસરકારક દવાઓ છે તો એનું મોટું માર્કેટ આજે કોઈ લીડિંગ બ્રાન્ડની કંપનીની કોપી કરવા ઓછા હોય છે અથવા તો ત્યાં એનું ઓછું મળતું હોય છે, કારણ એનું આખું સિસ્ટમેટિક આખું નેટવર્ક અને ડિસ્ટ્રીબ્યુશન ચેનલ હોય છે.
પણ આ નકલી દવા જે છે એ જે હોલસેલના વેપારી હોય, હોલસેલ વેપારીમાં પણ there are special generic દવાના વેપારી હોય, જેનેરિકની અંદર પણ સ્પેશિયલ છે, સ્પેશિયલી ડૉક્ટર સપ્લાયનું કામ કરતા હોય. તો અત્યારે અમારા અનુભવથી ધ્યાન આવેલું છે કે લગભગ સિત્તેરથી એંસી ટકા કિસ્સાની અંદર આ જે નકલી દવાઓ છે એ જેનેરિક દવાના હોલસેલના સપ્લાય થ્રુ જે આરએમપી ડૉક્ટર, રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર, જે જે દવાઓ ડિસ્પેન્સિંગ કરતા પોતાના પેશન્ટ માટે ત્યાં જતો હોય છે. ત્યાં જવાનું કારણ પણ એટલું જ હોય છે, કારણ કે ડૉક્ટર જે રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર છે એકદમ સોફ્ટ ટાર્ગેટ છે, કારણ કે ઘણી વખત ડૉક્ટરો સસ્તી દવા સસ્તું શોધવા માટે જતા હોય માર્કેટમાં, તો આવું જે માણસ ડુપ્લિકેટ નકલી લઈ આવ્યો હોય એ સસ્તામાં આપી શકે. પ્લસ ઘણી વખત ડૉક્ટરો ખરીદ બિલ લેવાનું ટાળતા હોય છે એક યા બીજા કારણોસર, તો એક ખરીદ બિલ ન લે એટલે ત્યાં કોઈ એવિડન્સ પણ ના રહે. અત્યારથી પણ ડૉક્ટરો આ એક સોફ્ટ ટાર્ગેટ હોય છે. તો આ જે નકલી દવા છે એ મોટાભાગે યુઝ્યુઅલી રિટેલ આઉટલેટમાં તો મિનિમલ એનો પગ પેસરો હોય છે, ઓછી આવતી હોય છે. મોટાભાગનું એનું માર્કેટ અમારા અનુભવથી જોઈએ તો જેનેરિક દવાના વેપારી અને ખાસ કરીને જે ડૉક્ટર સપ્લાય કરતા હોય અને રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર હોય, જે ડિસ્પેન્સિંગ કરતા હોય ત્યાંથી મળતું હોય છે.
બરાબર. હિમાંશુભાઈ, આપણે એ જાણવા ઈચ્છું છું કે આની અંદર સૌથી જે પેલો કહેવાય ને કે કોના મનની અંદર એ પાપ આવતો હોય છે કે ભાઈ આપણે ચલો નકલી દવાઓ બનાવીએ, અને ક્યાંથી શરૂઆત ક્યાંથી થતો હોય છે આ મુદ્દો?
ના ના, મારે તો ડૉક્ટર કોશિયા સાહેબે વાત કરી એની સાથે હું બહુ સંમત થઉં છું, પરંતુ એક વસ્તુ ઉમેરવી છે કે સાહેબે કહ્યું કે બિલ લેવું બહુ જરૂરી છે. તમે કોઈપણ વેપારી પાસેથી જ્યારે દવા ખરીદો છો તો દવા ખરીદીનું બિલ ભલે નાની રકમનું હોય કે મોટી રકમનું, પણ બિલ એટલા માટે જરૂરી રહેશે. ખાસ કરીને દર્શકોને મારી વિનંતી છે કે બિલનો આગ્રહ રાખવો જ જોઈએ, કારણ કે બિલ હશે તો કોર્ટમાં એ પ્રૂવ થઈ શકશે કે તમે દવા કોની પાસેથી લીધી છે, અને જો એ દવા સ્પુરિયસ હશે, કોન્ટેમિનેટેડ હશે કે નકલી હશે તો એના પગલાં કોર્ટ દ્વારા તમે એવિડન્સ રજૂ કરશો તો વેપારી અને મેન્યુફેક્ચરર એ ક્યાંથી દવા આવી છે એનું આખું પગેરું મળશે. એટલે કોશિયા સાહેબ તો આપણા ગુજરાત નહીં, આપણા દેશ માટે એક બહુ મોટું વિરલ વ્યક્તિત્વ છે, જેના લીધે આપણને આજે આટલું બધું ગાઈડન્સ એમનાથી મળે છે. હવે આપનો જે સવાલ હતો કે આ કેવી રીતે ઉદ્ભવે છે, તો ખરેખર તો જેમ સાહેબે કહ્યું કે જેને નફો રળવાનું, આપણા દેશમાં એવું છે કે વસ્તીનો બહુ મોટો પ્રશ્ન છે. વસ્તી એટલી બધી વધી ગઈ છે ને એના લીધે રોગો પણ વધ્યા છે અને બધા ઇશ્યુઝ ઘણા બધા વધી ગયા છે. આજથી આપણે પચાસ વર્ષ પહેલાંની વાત કરીએ તો આપણા ફાધર મધર એ બધા હાથે કામ કરતા હતા, બહાર જતા હતા. આજે હવે આપણે એક નાના ડિસ્ટન્સ પર જવું હોય તો સ્કૂટર વાપરીએ છીએ, એટલે આવી બધી એક્સરસાઇઝ ઓછી થઈ છે. પરિણામે રોગો પણ વધી ગયા છે. જે રોગોના નામ આપણે સાંભળ્યા નહોતા આટલા વર્ષોમાં, એ રોગોના નામ હવે આપણે સાંભળવા પડે છે. અને એની સામે દવાઓ પણ વધી છે અને એની સામે મેન્યુફેક્ચરરો અને વેપારીઓ પણ વધી ગયા છે. વસ્તી વધી એનો આ બધો જ દુર્ગુણો આપણને સહન કરવા પડે છે. હવે નકલી દવા જે બને છે એ ખરેખર તો જે સાહેબે કહ્યું કે લાયસન્સ ના હોય, ફેક્ટરી કોઈ ગામડામાં અંદરના ઇન્ટિરિયર ભાગે ચાલતી હોય, ખબર બી ના હોય, અને એ બધી દવાઓ ખાસ કરીને ગામડાઓને, હવે તો ગામડા પણ શહેર જેવા મોટા બનવા માંડ્યા છે. એટલે શું થાય છે કે દરેક જે વેપારી હોય છે, દવાની દુકાનવાળા, સાહેબ જે વાત કરી એમાં એક વસ્તુ મારે એ પણ ઉમેરવી છે કે જે ડ્રગિસ્ટનું લાયસન્સ ધરાવતા હોય એવી દુકાનેથી જ દવા ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. હવે ગામડામાં કદાચ પોસિબલ ના હોય તો ગામડામાં બી હવે તો તમે કુરિયરથી મંગાવી શકો છો, પણ એનું બિલ રાખવું અને આ બધું કરવાથી તમારે ગ્રાહકે સજાગ તો રહેવું જ પડશે. Consumer should be alert. હવે આ જ સમાજ અને આ જે હવે સમય આવી રહ્યો છે એમાં નકલી દવાઓ એકલી દવાઓ નથી બનતી, નકલી ફૂડ પણ બને છે કે જેમાં ઘણા બધા રોગો આપણે નોતરી લઈએ છીએ, આ એને આમંત્રણ આપીએ છીએ.
જી
એટલે નકલી દવા જેનું જે કારણ છે એનું મુખ્ય કારણ તો એ છે કે વેપારીને નફો રળવો છે, હંડ્રેડ પર્સન્ટથી એ વધારે એને નફો રળવો છે.
જી બિલકુલ
અને એમાં તો તમે પોઈન્ટ ઝીરો વન પર્સન્ટથી પણ જો એના ઇન્ગ્રીડિયન્ટ્સ ઓછા કે વધારે વાપરો તો એની તરત આડઅસર તમારી કિડની, તમારા બોડીના બીજા ફંક્શન, હાર્ટ ફંક્શન કે લંગ્સના, બ્રેઇનના ટિશ્યુઝ પણ ડેડ થઈ જાય છે.
બિલકુલ બિલકુલ. સાહેબ, આપણે જોઈએ કે આ નકલી દવાઓને શોધવા માટે અથવા તેને અટકાવવા માટે આપના વિભાગ દ્વારા કેવા પ્રકારના પગલાં લેવામાં આવે છે?
હા, ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો આપે. આજે ભારત સરકારે ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ બનાવ્યો છે, ડ્રગ એન્ડ કોસ્મેટિક રૂલ્સ બનાવેલા છે. એ રૂલ્સ આખા ઇન્ડિયામાં એક સરખા છે. એનું એન્ફોર્સમેન્ટ દરેક રાજ્યના આરોગ્ય વિભાગ હસ્તકના ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા એનું થાય છે. એના માટે આપણા પાસે એક આખી એન્ફોર્સમેન્ટની ટીમ છે, જેમાં ફાર્મસી ગ્રેજ્યુએટથી એન્ટ્રી થતી હોય છે, ડ્રગ ઇન્સ્પેક્ટર હોય છે, સિનિયર ડ્રગ ઇન્સ્પેક્ટર હોય છે અને આસિસ્ટન્ટ કમિશનર હોય છે. આવું એક જિલ્લા લેવલનું માળખું હોય છે. તો એ જિલ્લાની અંદર જે દવાની દુકાનો હોય, દવાની ફેક્ટરી હોય, એની પિરિયોડિકલ ઇન્સ્પેક્શન ઓડિટ એ થતું હોય છે. આજે ડ્રગ એક્ટમાં આખું એક લાયસન્સ સિસ્ટમ છે ક્વોલિટી મોનિટર કરવા માટે. આજે લાયસન્સ ટુ મેન્યુફેક્ચર મેડિસિન એવું આપવામાં આવે છે અથવા licence to sell and stock medicine આપવામાં આવે છે. તો એ લાયસન્સીની જવાબદારી થાય છે કે લાયસન્સ લીધા પછી જે દવાના નિયમો છે એ મુજબ એ દવા બનાવે, ટેસ્ટ કરીને બરાબર ઓકે હોય તો જ માર્કેટમાં આપે. આ એક ઇથિકલ પ્રેક્ટિસ અને આખું રૂલ્સની જોગવાઈ છે. આમ છતાં there are black sheep, એના માટે એક સરકારે તંત્ર ઊભું કર્યું છે. માર્કેટની અંદર આપણા જે ફિલ્ડ ઓફિસરો હોય છે, જે ગુજરાતમાં એકસો પચાસ જેટલા સેન્કશન ઓફિસરો છે, તો માર્કેટમાં ફરીને એક માર્કેટનું પોસ્ટ માર્કેટ સર્વેલન્સ કરે છે. દવા ફેક્ટરીમાં બની, ત્યાં ટેસ્ટ થઈ, ઓકે થઈ પછી જ માર્કેટમાં આવી. આમ છતાં એ ડુપ્લી એ બ્રાન્ડનું કોઈ ડુપ્લિકેટ ના કરે, એમાં કોઈ ક્વોલિટીમાં ભેળસેળ ના કરે, એમાં કોઈ લખ્યા મુજબના ઇન્ગ્રીડિયન્ટ નાખે, એનું ક્રોસ ચેક કરવા માટે અમે દર વર્ષે લગભગ પંદરથી વીસ હજાર જેટલા દવાના સેમ્પલો રેન્ડમલી સુઓ મોટો અમારી ટીમ દ્વારા લઈએ છીએ. અને આપણી ફૂડ એન્ડ ડ્રગ જે આખે ઇન્ડિયાની મોટા મોટી ડ્રગ ટેસ્ટિંગ લેબ છે, હાઈ ઇક્વિપમેન્ટ સાથેની લેબ છે, ત્યાં ટેસ્ટિંગ માટે મોકલતા હોઈએ છીએ. અને આ ટેસ્ટિંગ થકી અમને ખબર પડે કે આ દવાની ગુણવત્તા કેવી છે. મને મને કહેતા આનંદ થાય છે કે આજથી દસ વર્ષ પહેલાં આજે માર્કેટમાં રેન્ડમ સર્વે કરતા હતા તો લગભગ ફેલ્યોર રેશિયો સાડા દસ ટકા જેવો હતો, જે લાસ્ટ યર ઘટીને ત્રણ ટકા જેવો આવ્યો છે. એની અંદર ફરીથી મેં બાયફર્કેટ કર્યું કે ભાઈ ગુજરાત બેઝ મેન્યુફેક્ચરિંગ દવા કેટલી ફેલ છે, તો દર વર્ષે Gujarat base manufacturing failure ratio national કરતાં ઓછો હોય છે. આમ આજે ગુજરાત ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને માટે એક હબ છે, એટલે ગુજરાતમાં બનતી દવા એક સારી વિશ્વસનીય હોય છે. પણ અનફોર્ચ્યુનેટલી હમણાં જે છેલ્લો કિસ્સો પકડ્યો એમાં ગુજરાતનું નામ વાપર્યું, હિમાચલ ગુજરાતમાં બનાવી, ઉત્તરાખંડનું નામ વાપર્યું, તો આવા rare of the rare event હોય છે, પણ એ સમાજ માટે ખૂબ જ નુકસાનકારક હોય.
બિલકુલ. આ આ તબક્કે ધારો કે આપણે જાણીએ કે ગુજરાતનું ફાર્મા સેક્ટર આખા દેશના સાપેક્ષની અંદર કેટલું આગળ પડતું છે, તો એ માટે આપ શું કહેશો?
આજે હેલ્થ સેક્ટરની વાત કરું અને ફાર્માની ખાસ કરીને વાત કરું તો એક ગુજરાત આજે એક ઇન્ડિયાનું એક કેપિટલ છે.
હમ હમ
આજે ઇન્ડિયા દેશનું ફાર્મસી ઓફ the world તરીકે વર્લ્ડમાં ઇન્ડિયા જાણીતું છે, પણ ઇન્ડિયામાં આપણે કમ્પેર કરીએ તો ગુજરાત એ ફાર્મસી વર્લ્ડનું કેપિટલ બની ચૂક્યું છે કે આજે ગુજરાતમાં આજની તારીખમાં લગભગ ચાર હજાર ને છ જેટલા લાયસન્સ મેન્યુફેક્ચર છે, જે ફક્ત ને ફક્ત એલોપેથિક દવા સાથે સંકળાયેલા છે. એ પૈકી લગભગ હજાર જેટલા WHO compliant છે, જે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઉપર સ્ટાન્ડર્ડ ચાલે છે. એમાં એકસો પચાસથી વધારે યુએસએફડીએ અપ્રુવ પ્લાન્ટ છે. આમ ગુજરાતમાં જે દવા બને છે એનું જે કોન્ટ્રીબ્યુશન કાઢું નેશનલ લેવલે તો લગભગ ઇન્ડિયાનું વન થર્ડ પ્રોડક્શન ગુજરાત અને ગુજરાત બેઝ કંપનીઓ પૂરું પાડે છે.
હમ ઓહો.
અને જે ઇન્ડિયાનું એક્સપોર્ટ થાય છે તો લગભગ અઠ્યાવીસ ટકા જેટલી દવાઓ ગુજરાતમાં જે બને છે એ લગભગ બસોથી વધારે દેશોની અંદર એનો નિકાસ પણ થાય છે. આમ ગુજરાતમાં જે લાયસન્સ લઈને જે જે ઈમાનદારીપૂર્વક કામ કરે એવા લોકો વધારે છે, વધારે માત્રામાં છે અને ક્વોલિટી દવા બને છે, એટલાથી જ ગુજરાતનું એક્સપોર્ટ પણ સારું છે અને ગુજરાતનું માર્કેટ પણ સારું.
હમ હમ હમ
અને આજે ગુજરાતનું ઉત્પાદન થયેલી દવા હોય એનું એક્સેપ્ટન્સ પણ પાન ઇન્ડિયા અને ગ્લોબલી સારું છે.
બિલકુલ. હિમાંશુભાઈ, સાહેબે જે વાત કરી હેમંતભાઈએ કે જે નકલી દવાઓ જે એના ઉત્પાદન કરનાર હોય કે વેચાણ કરનાર હોય એ ધારો કે પકડાય છે, તો એમના માટે કાયદાકીય કેવા પ્રકારની જોગવાઈ છે?
ખરેખર તો એવું છે કે <clears throat> ઘણીવાર વેપારી છે એને ખબર જ નથી હોતી કે આ દવા નકલી છે કે અસલી છે, કારણ કે મેન્યુફેક્ચરર પાસેથી એની પાસે આવે છે.
હમ હમ
<clears throat> હવે કોઈ મેન્યુફેક્ચરર એવું તો કહેવાનો નથી પોતાની દવા વેચવા માટે <clears throat> કે ભાઈ આ દવા નકલી છે. વેપારી કદાચ ના પણ લે, <clears throat> અને વેપારી અને મેન્યુફેક્ચરર મળી જાય અને બંનેને જો એમ થાય કે ના, આ તો બહુ હવે નફો વધારે છે, તો ચોક્કસ એ બે જણના હેન્ડ ઇન ગ્લોવ્સ જેવી સિચ્યુએશન ઊભી થાય અને એ લોકો બંને જણા મળી જાય.
હમ
પરંતુ સાહેબે કહ્યું એમ, આને તમે જો બિલ લેશો અને એટલું વેરીફાઈ કરશો કે આ જે ડ્રગીઝનું લાઇસન્સ છે કે નહીં, ખરેખર તો ફાર્માસી જેને કરેલું હોય એ દવાની દુકાન ચલાવવા માટે સક્ષમ છે.
ઓથોરાઇઝ.
પણ અમદાવાદમાં મેં જોયું છે કે લગભગ પચાસ ટકા ઉપરની દુકાનો એક શોભાના ગાંઠિયા જેમ એક ફાર્મસી છોકરાનું લાઇસન્સ લઈ લે, પણ દવા તો કોઈ બીજું જ વેચતો હોય. એટલે આ જે નકલી દવાઓ છે એ પકડવી બહુ તકલીફ છે, અને બહુ સાહેબ જેવા સક્ષમ માણસો છે અને ઓનેસ્ટ માણસો છે એના લીધે જ આ પોસિબલ થયું છે.
હમ
અને આ ગુજરાતનું નામ જે આગળ પડતું થયું છે મેન્યુ ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગમાં અને એક્સપોર્ટમાં, એમાં એમનો બહુ મોટો સિંહ ફાળો છે. સવાલ અહીંયા એટલો જ આવે છે કે હવે
તેમના ઉપર કેવા પ્રકારનું વેપારી અથવા જે મેન્યુફેક્ચરર છે એને પકડ્યા બાદ એના ઉપર કેવા પ્રકારની કાયદાકીય?
વેપારીને કેવી રીતે પકડવો, મેન્યુફેક્ચર છે એને પકડવા માટે તો હા, એટલે કાયદાકીયમાં જોગવાઈ એવી છે કે જો આવી દવાથી કોઈને જો બિલ લીધું હશે અને બિલ સાચવ્યું હશે ને જો એને કંઈ આડઅસર થશે, શરીરના કોઈ પણ અવયવોને એની અસર થશે અથવા તો એનું મૃત્યુ થશે, તો મૃત્યુ થશે એવા કેસમાં તો દસ વર્ષની સજા છે. પરંતુ ખરેખર તો એવું છે કે આ દસ વર્ષની સજા બહુ ઓછી છે. ખરેખર તો એને દેહાંતદંડની સજા કરવી જોઈએ, કારણ કે આ તો નિર્દોષ માણસ મરી ગયો છે. આપણે કોઈનું મર્ડર થાય છે તો ઘણા કેસમાં એને લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ મળે છે કે ફાંસીની સજા મળે છે. તો તમે તો આ નકલી દવાથી આ માણસનો જીવ લઈ લીધો છે, તો એ તો નિર્દોષ માણસ હતો, એમાં મેન્યુફેક્ચરર કે જે વેચાણ કરવાવાળો વેપારી છે એને તો કંઈ લેવા દેવા નથી. એટલે ખરેખર હવે જે નવા કાયદા બને છે એમાં જો આ પ્રોવિઝન આવે તો I think એ એ બહુ જરૂરી છે કે દેહાંતદંડની સજા નહીં તો લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટની સજા થવી જ જોઈએ. અને આનો એક ડ્રાફ્ટ મેં ડિપાર્ટમેન્ટને મોકલેલો હતો, હવે ખબર નહીં, પણ મને એવું લાગે છે કે હવે જે નવો ડ્રાફ્ટ બનશે ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટમાં, એમાં કદાચ સજાની જોગવાઈ સખત આવશે.
વધારે છે.
જી સાહેબ, આપણે જોઈએ કે નકલી દવાઓ છે એ એન્ટી માઇક્રોબાયલ પ્રતિકારમાં કેવી રીતના ફાળો આપતી હોય?
આજે એએમઆર કે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ એ આખો ગ્લોબલ ઇસ્યુ આજે છે, કારણ કે જે રીતે નવા નવા રોગ આવે છે તો એની સામે નવી નવી એન્ટીબાયોટિક શોધાતી નથી. જે આપણી પાસે એન્ટીબાયોટિક જે છે તો એ ઘણી વખત એ રોગ ઉપર અસર કરતી નથી, કારણ કે એનો એક રેઝિસ્ટન્સ ઊભો થયેલો હોય છે. તો એ આ જે નકલી દવા છે, માનો કે અમે હમણાં છેલ્લા ત્રણ રેડની અંદર દિવાળી વખતે અમદાવાદ અને સાબરકાંઠામાંથી અને હમણાં ફરીથી ચાંગોદરમાંથી આ લગભગ લાસ્ટ મંથની અંદર પંચાવન લાખની અને હમણાં સવા કરોડ જેટલી વધારે વેલ્યુની દવાઓનું સીઝ કર્યો હતો. તો આ બધી જ આ જે બનાવટી દવાવાળા છે એ પણ એક મોંઘી દવા એટલે એમોક્સિલિન હોય, એઝિથ્રોમાઇસિન હોય, સિફેક્ઝેમ હોય, એવા થર્ડ જનરેશન ફોર્થ જનરેશન એન્ટીબાયોટિકનો કોપી કરતા હોય, કારણ કે એમાં એને પ્રાઇસ વધારે મળે, એની એમઆરપી વધારે, કિંમત મોંઘી હોય અને પૈસા પણ વધારે એને મળી જાય. તો આવી દવાની અંદર જ્યારે એ એન્ટીબાયોટિક જે લખ્યા પ્રમાણે ન નાખે અને આજે પેશન્ટ એ પ્રિસ્ક્રાઇબ ડૉક્ટર કરીને ખાય તો પેશન્ટને એ ડિઝાયર રિઝલ્ટ ના મળે, ડૉક્ટર પણ મૂંઝવાય કે આ કે મારું ડાયગ્નોસિસ ખોટું છે, એ પણ બીજી દવાનો ટ્રાય કરે અને ultimately citizen is the sufferer. અને આ સબ મિલ ડોઝ જાય, જે લખ્યું હોય પાંચસો મિલીગ્રામ અને ખરેખર એને ઓછું ડ્રગ જાય તો એનાથી એન્ટીમાઇક્રો રેઝિસ્ટન્સ પણ વધારે ઝડપથી સ્પ્રેડ થાય. તો આ એક સબસ્ટાન્ડર્ડ દવાઓ એ પણ એક એન્ટીમાઇક્રો રેઝિસ્ટન્સ માટેની થ્રેટ છે. એના માટે પણ આપણા દેશના દુનિયાના રેગ્યુલેટર પણ એના માટે એક્ટિવ છે, કામ કરી રહ્યા છે અને આપણા જાગૃત નાગરિકો નાગરિકો પણ આમાં કામ કરી રહ્યા છે.
બરાબર. હિમાંશુભાઈ, આપને શું લાગે છે, આ વૈશ્વિકરણના આ યુગની અંદર નકલી દવાઓને અસરકારક રીતે શું નિયંત્રિત કરી શકાય ખરી?
મેં આપને કહ્યું કે આપણા દેશનો એક સળગતો પ્રશ્ન વસ્તી વધારાનો છે. હવે જેમ વસ્તી વધે છે એમ જે કંટ્રોલ છે એ વધવા જોઈએ, પરંતુ ઘણા બધા ટેકનિકલ કારણોસર એ કંટ્રોલ વધતા નથી. સાહેબ છે તો બરોબર છે કે આપણા ગુજરાતનું બહુ સફળ સંચાલન થઈ રહ્યું છે, પણ જેમ હિમાચલ પ્રદેશમાં એક વખત એવું હતું કે બધા જ મેન્યુફેક્ચરો હિમાલા હિમાચલ પ્રદેશમાં મેન્યુફેક્ચરિંગ ચાલુ કરતા હતા. એનું મેં જ્યારે થોડુંક રિસર્ચ કર્યું ત્યારે એવી ખબર પડી કે હિમાચલમાં ટેક્સ પર્સન્ટેજ બહુ ઓછા છે. એના લીધે ત્યાંથી પણ over a period of time હિમાચલમાંથી સ્પુરિયસ drugs અને આવી નકલી દવાઓ ખૂબ બનીને ભારત દેશમાં વેચાઈ હતી. ગુજરાતમાં એ તો બહુ ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ કે એનાથી ઓછું છે નકલી દવાનું, પરંતુ બહારના સ્ટેટમાં, હવે બિહાર છે કે તમે બીજા રાજ્યોમાં જાઓ તો ત્યાં આવા સક્ષમ અધિકારીઓ જ પહેલાં તો મળતા નથી, અને નથી મળતા એનો દુરુપયોગ કે એનો જે બી લાભ લેવાનો છે કે ગેરલાભ એ આવા મેન્યુફેક્ચરરો લેશે અને આપણી પ્રજા સફર, નિર્દોષ પ્રજા ને સહન કરવાનું આવે છે.
હમ
અને આને કંટ્રોલ કરવા માટે મેં જેમ અગાઉ કહ્યું મારા વક્તવ્યમાં કે ભાઈ દેહાંતરની સજા અથવા તો લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ રાખવી જોઈએ, એવું મારું મંતવ્ય છે. અને મારે સાહેબને પણ કહેવું છે કે સાહેબ, આ માટે આપ કંઈ વિચારો અને સરકારને લખો.
બિલકુલ બિલકુલ. સર, આપને શું લાગે છે કે આમ સામાન્ય રીતના આ જે નકલી દવાઓ છે, એક દરેક નાગરિકની પણ એક ભૂમિકા બનતી હોય છે. ધારો કે કોઈ પણ નાગરિક આની અંદર આપને કઈ રીતના મદદરૂપ થઈ શકે નકલી દવાઓ પકડવા માટે, તો એના માટેનો આપનો શું સુઝાવ છે?
તો આજે વાત કરું, ગુજરાત આખું ફાર્માનું હબ છે. ગુજરાતમાં મેં કીધું એ પ્રમાણે એલોપેથિક દવાના જ લગભગ ચાર હજાર ને છ જેટલા યુનિટ છે. કોસ્મેટિક, આયુર્વેદિક તો હું ગણતો નથી, તો ઘણા વધી જાય. અને બાવન હજારથી પણ વધારે દવાના દુકાનો છે હોલસેલ રિટેલ સાથેના. એની સામે એક સાઇઝેબલ જે મેન પાવર હોવો જોઈએ એ કદાચ એટલો નથી, પણ અમે હાઈ એન્ડ ડિવાઇસ વાપરીએ છીએ, ટેકનોલોજી વાપરીએ છીએ અને અત્યારે કામને કોપર.
હમ હા, એ કેવા પ્રકારની, તારે નકલી દવાઓને પકડવા માટે આપ કેવા પ્રકારના ડિવાઇસીસ યુઝ?
તો અત્યારે અમારા પાસે ગુજરાતમાં અમારા પાસે જે આપણી સ્ટેટિક લેબ તો છે જ બરોડામાં મોટા મોટી, જે એશિયાની મોટા મોટી લેબ છે, આપણે હાઈટેક મશીન પણ છે. પણ આજે મારે દવાનું સેમ્પલ લેબમાં મોકલવાનું થાય, પણ અત્યારે ગુજરાતમાં લેબ સેમ્પલ પાસે જાય છે. અમારા પાસે બેગમાં રહેવા હેન્ડલ હાઈટેક ડિવાઇસીસ આવેલા છે, જે આની અંદર પણ બતાવેલા છે. આમાં પણ હું બતાવું છું કે આ જે નિયર ઇન્ફ્રારેડ છે, રમણ સ્પેક્ટ્રોફોટોમીટર છે. તો આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ જે છે તેની અંદર બી જે ફાસ્ટ મૂવિંગ મોલેક્યુલ છે, દવા છે, એના લાઇબ્રેરી ઇનબિલ્ટ કરી છે અને એ દવાનું બોટલ કે સ્ટ્રીપ તોડ્યા વગર લાઇટ બીમ પાસ કરીને એની અંદર શું વસ્તુ છે એ On the spot ચાલીસ સેકન્ડમાં ડિસ્પ્લેમાં આવી જતું હોય છે અને અમને ખબર પડે કે આ વસ્તુ ખરાબ છે, ત્યાં ત્યાં અમે લીગલ સેમ્પલ ડ્રો કરીએ, માલને જપ્ત કરી લઈએ, જેથી કરીને લોકોના આરોગ્ય સુધી જાય નહીં.
On the spot.
એટલે અમે પ્રિવેન્ટિવમાં પણ એક આગળ કામ કરી રહ્યા છીએ. પ્લસ એને કોર્ટમાં કન્વિક્ટ કરવા માટે, કન્વિક્શન કરવા માટે અમે એનું લીગલ સેમ્પલ ડ્રો કરી લેબમાં મોકલીએ, રિપોર્ટ આવે એટલે અમે આખી પ્રોસિજર પૂરી કરીને કાયદેસર કાર્ય કરીએ. પ્લસ અમારા પાસે આખા ઓનલાઈન આખા સોફ્ટવેર છે, જે સોફ્ટવેર થકી કઈ દવાની દુકાનમાં કોણ ફાર્મસી છે, કોણ માલિક છે, ક્યારે લાયસન્સ અપાયું એ પણ છે. કોઈ પણ દવા ફેલ થાય તો અમે અમારા એક માસ એમએસએસથી બલ્ક એસએમએસ મૂકીને દરેક કેમિસ્ટને પણ એલર્ટ કરીએ, જેથી એ દવાને ઓફિશિયલ કરી નાખે અને દર્દીને વેચે નહીં. પ્લસ તમારો કે મારો મોબાઈલ તમારો મારા પાસે ન હોય તો આ જ ડેટા અમે અમારી વેબસાઇટમાં મૂકીએ છીએ, જેથી લોકોને પણ ખબર પડે કે આ દવા ફેલ છે, ખાવા માટે યોગ્ય નથી. તો આ બધા અમે એક પ્રિકોશનરી અને પ્રિવેન્ટિવ મેજર લઈએ છીએ, ટેકનોલોજીનો મેક્સિમમ યુઝ કરીએ છીએ, જેથી કરીને લોકોને મિનિમમ તકલીફ પડે અને આવું કોઈ પણ ખરાબ કરતો હોય તો એનું બાળ મરણ થાય એ અમે સુનિશ્ચિત કરીએ છીએ.
બિલકુલ. નાગરિકો આપને કઈ રીતના મદદરૂપ થતા હોય છે આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન?
હા, કારણ કે આજે જો ઇન્ફોર્મ કસ્ટમર કે ઇન્ફોર્મ સિટીઝન હોય તો એ અમારા માટે બેસ્ટમાં બેસ્ટ છે. કારણ કે આજે ગ્રાહક જાગૃત થાય, ગ્રાહકને ખબર પડે, ગ્રાહક એટલે હું ડૉક્ટર અથવા તો કન્ઝ્યુમર બંનેને ગણું છું, આ દવા ખાવાથી એનું ડિઝાયર રિઝલ્ટ ન મળે તો there is something wrong with the medicine or diagnostic. તો દવાનો પાર્ટ આવતો હોય તો અમને એ કમ્પ્લેન કરી શકે છે. અમારો એક ટોલ ફ્રી નંબર છે, અમારે જિલ્લા ઓફિસમાં પણ એ ફરિયાદ કરી શકે છે, ગાંધીનગરની ઓફિસમાં ફરિયાદ કરી શકે છે. અને જ્યારે આવી ફરિયાદ આવતી હોય ત્યારે અમે એક પણ ક્ષણનો વિતાવ્યા વગર અમે તરત ત્વરિત પગલાં લઈએ છીએ. આ છેલ્લી જે રેડ થઈ એનો લગભગ મારા પાસે પાંચ કે સાડા પાંચ એક મોબાઈલ વોટ્સએપ ફોટો આવ્યો હતો, એના પરથી મેં અમારી ટીમ પણ એટલી એક્ટિવ છે અને રાત્રે બે સુધી કામ કર્યું. બીજા દિવસે બપોર સુધીમાં તમે ફેક્ટરી સુધી એમાં પહોંચી ગયા હતા. કારણ કે આવું જ્યારે ખબર પડે ત્યારે એક મિનિટનો પણ અમે વિલંબ નથી કરતા, નહીં તો સામેવાળાને છટકવાની, દવા નાશ કરવાની અથવા એવિડન્સ નાશ કરવાનો મોકો મળે, તો એવું ન થાય એના માટે અમારી પાસે વિજિલન્ટ વાઇબ્રન્ટ ટીમ છે, અધિકારીઓ પણ એના માટે દોડીને કામ કરતા હોય છે, જેથી કરીને લોકોને આ ખરાબ દવા ના મળે.
સમય મળી જાય.
બિલકુલ. સાહેબ, આપણે હિમાંશુભાઈ એ જાણવા ઈચ્છીશ કે જ્યારે નકલી દવાઓનો જથ્થો પકડાતો હોય એની પછીથી જે કાર્યવાહી, એની પ્રોસિડિંગ્સને આ તે બધી થતી હોય, અત્યાર સુધીના આવા કોઈ કેસીસ આપને ધ્યાનમાં હોય કે જેની અંદર આ પ્રકારની સજા થઈ હોય અથવા કે જેના માટેનો કડક કાયદો, ધારો કે કોઈ બીજો કોઈ સુઝાવ હોય કે નકલી દવાઓથી બચવા માટે દરેક લોકો સુધી જે આપનો સુઝાવ હોય, ક્યુઆર કોડવાળો કે એવા એવા શું હોઈ શકે છે?
ખરેખર તો એવું છે કે આ નકલી દવાઓ કંઈ ગુજરાતમાં જ બને છે ને પકડાય છે એવું નથી. અહીંયા તો એક ઝીરો પોઈન્ટ વન પર્સન્ટ કદાચ આવો એકાદ કેસ આવ્યો છે.
ઓછું છે.
બાકી બીજા રાજ્યોની જે દવા બનીને અહીંયા આવે છે આપણા ગુજરાતમાં અને આખા ગુજરાતના બીજા બધા મોટા સેન્ટરોમાં વેચાય છે, ત્યારે બારકોડનો જે એક સિદ્ધાંત છે, જે અત્યારે નવા જે કાયદો બની રહ્યો છે, જે પેન્ડિંગ છે અત્યારે, એમાં એ બારકોડવાળી જે દવા બનીને આવશે તો એ દવા ક્યાં બની છે, એનું મેન્યુફેક્ચરર કોણ છે અને એની ડેટ, એનું સરનામું બનામું બધું જ બારકોડ ઉપરથી મળી જશે. એટલે મારે વિનંતી એ છે કે પ્રજાએ હવે જ્યારે આ કાયદો આવી જશે, મને લાગે બે એક મહિનામાં કે ત્રણ મહિનામાં, ત્યારે બારકોડવાળી જો બારકોડનો સાઇન હોય એના ઉપર ડિઝાઇન, તો જ એ લેવી, એવું મારો આગ્રહ છે. I think સાહેબ આના માટે વધારે કહી શકશે કે બારકોડની જો દવા આવશે તો ડુપ્લિકેટ કે આ સ્પુરિયસ દવા કે નકલી દવા એનો ધંધો બંધ થઈ જવો જોઈએ એવું મારું માનવું છે, અને સજાની પણ જોગવાઈઓ હવે વધવાની છે એવું મને સો ટકા ખાતરી છે.
હા હા હા, તો આજે આપણે સરસ ટકે વાત કરી બારકોડ માટેની.
જી સર.
તો આજે એક આજે થોડા વર્ષો પહેલાં યુપી હાઈકોર્ટમાં આ સ્પુરિયસ દવાનો કેસ ચાલતો હતો અને હાઈકોર્ટે ગવર્મેન્ટ ઇન્ડિયાને કીધું કે તમે આના માટે એક કડક કાયદો લાવો અથવા તો કંઈક મિકેનિઝમ લાવો જેથી કરીને આ નકલી દવા ગ્રાહક શોધી શકે.
જી,
તો જે તે વખતે ભારત સરકારે એક એક્સપર્ટ કમિટી બનાવેલી હતી. તો એક એક્સપર્ટ કમિટીએ એક આખો રિપોર્ટ આપેલો હતો. એની અંદર આ એક યુનિક આઈડી અને બારકોડ, દરેક દવાના યુનિટ ઉપર એક યુનિક આઈડી અને બારકોડ આવે.
બાર,
આજે કારણ કે કોઈને ડુપ્લિકેટ દવા બનાવવી હોય તો એ દરેક બેચ ઉપર કે દરેક યુનિટ ઉપર કોપી નહીં કરી શકે. આજે એક લેબલની કોપી કરી ટેકનોલોજીમાં સહેલી છે, પણ બારકોડ અને યુનિક આઈડીની માસ કોપી કરવી પોસિબલ નથી.
યસ,
અને જ્યારે ગ્રાહક એ બારકોડ કે યુનિક આઈડીને એના ક્યુઆર કોડથી સ્કેન કરે મોબાઈલથી, તો તરત એક ડેટાથી એને ખબર પડે.
બધું જ મળી જાય.
પ્લસ માનો કે એમાં મલ્ટિપલ હિટ આવે એકને એક માટે, તો જે તે ડ્રગ કંટ્રોલરને પણ એનું સિગ્નલ જાય, પ્લસ એનું લોકેશન પણ જાય અને ગ્રાહકનો નંબર પણ જાય. તો જ્યાં આવી ડુપ્લિકેટ દવા વેચાતી હોય ત્યાં એક ઓટો સિસ્ટમથી રેગ્યુલેટર પણ ખબર પડે, મેન્યુફેક્ચરને પણ ખબર પડે અને માણસ એક્સપોઝ થાય. તો આવું એક આખું સોલ્યુશન આપેલું છે. ભારત સરકારે અત્યારે ટોપ થ્રી હંડ્રેડ બ્રાન્ડ માટે અત્યારે મેન્ડેટરી લાવી રહેલા છે. પણ આ બધી ટેકનોલોજી અત્યારે આપણે વાપરવી પડશે, કારણ કે મેં જોયું છે કે ચોર લોકો પહેલાં ફક્ત દવાના લેબલ ઉપર ઝેરોક્સ લેબલ ડબ્બા હજારનો ડબ્બો આવતો હતો, તો પેરાસિટામોલ ડબ્બો લઈ અને બીજી દવાનું નામ લખીને લેબલ બદલતા હતા. ગોળી અંદર પેરાસિટામોલ હોય તો લેબલ ચેન્જ કરતા ઝેરોક્સ કોપી કરીને.
હા,
I am talking about twenty years back. પછી લોકોએ કંપનીવાળે બદલ્યું કે આ ડુપ્લિકેટવાળો ડબ્બાનું કરી લોકોએ સ્ટ્રીપ પેકિંગ કર્યું, તો ડુપ્લિકેટવાળા માણસોએ સ્ટ્રીપ મશીનો લઈને સ્ટ્રીપ પેકિંગ કરવા ગયું.
સહેલું પડી ગયું.
એનાથી બચવા માટે એ લોકોએ બ્લિસ્ટર પેકમાં ગયા, મોંઘી ટેકનોલોજી. તો ચોર લોકો બ્લિસ્ટર ટેકનોલોજી લાવ્યા, એનાથી આ લોકો એલોલું પેક લાવે જે વધુ એક્સપેન્સિવ મશીનો છે. અમને છેલ્લે અમને આ રેડમાં એલોલું મશીન પણ મળ્યું કે જે એલ્યુમિનિયમ ફોઇલ લઈને એનાથી કેવિટી બનીને પેક કરવાનું હોય, તો આ ડુપ્લિકેટવાળા એમાં પણ કરે. એટલે જે ચોર છે ટેકનોલોજી પણ ચેન્જ કરતો હોય છે, મેન્યુફેક્ચર બચવા માટે ટેકનોલોજી લેતો જતો હોય છે. પણ આપણે જો ગ્રાહકો જાગૃત હોઈએ, આપણે લાગે કે દવા ખાવાથી રિઝલ્ટ નથી આવતું, આ દવામાં કંઈક ગડબડ છે, તો તાત્કાલિક અમને એલર્ટ કરો. આપ પણ એલર્ટ રહો. આપણું એક પણ સિટીઝન તરીકે રાઇટ છે કે આપને પણ એક એક શુદ્ધ દવા મળવી જોઈએ. મેન્યુફેક્ચરિંગ પણ જવાબદારી છે કે એમાં રક્ષા મુજબ બધું નાખવું જોઈએ, અને આમ છતાં ફેલ થાય તો એને પનિશ કરવાની જવાબદારી પણ અમારા ડિપાર્ટમેન્ટની છે.
જી જી સર, આપનો મેસેજ?
મારો મેસેજ એ છે કે ગ્રાહક જેટલો જાગૃત રહેશે એટલું આ નકલી દવાનું જે ષડયંત્ર ચાલે છે બંધ થશે. પરંતુ બીજું, જેમ સાહેબે કહ્યું કે બારકોડની જે હવે બધું આવી રહ્યું છે, પરંતુ અલ્ટિમેટલી આ જે ખર્ચો છે વધે છે એ ગ્રાહકે ભોગવવાનો હોય છે.
હમ
એટલે ગ્રાહક જો સજાગ થશે, થોડો સ્ટ્રિક્ટ બનશે તો I think આપણે આને કંટ્રોલ કરી શકીશું. અને દૂરદર્શનને પણ વિનંતી અમારા બંને વક્તા તરફથી કે આવા પ્રોગ્રામ જો તમે જનજાગૃતિ માટે કરતા રહેશો તો પ્રજા સુધી આનો સંદેશો જશે અને નકલી દવાથી બચીશું.
જી જી સર, આપનો શું મેસેજ નકલી દવાઓથી સાવધ રહેવા માટે દર્શકોને?
હા, સૌથી પહેલાં તો આ જે નકલી દવાઓની વાત કરી તો એક આખું વેસ્ટર્ન ઇન્ડિયા જે છે તેમાં નકલી દવાની જે ઠક્કર સાહેબે વાત કરી તો જે સ્પુરિયસ દવાઓ કહેવાય એ લગભગ પોઈન્ટ ઝીરો ટુ પર્સન્ટથી પણ ઓછું છે, કારણ કે ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાત એક એક ગુડ ગવર્ન સ્ટેટ છે. લોકો પણ ઇથિકલ અને લો અબાઇડેડ છે. મેન્યુફેક્ચરિંગ કરવાવાળા બહુ રેર માણસો છે, રેર રેર કેસ હોય છે. અને આ બધું બહારથી આવતું હોય ત્યારે પણ અટકાવવાની પણ અમારી જવાબદારી છે. અમે એનું બાળ મરણ પણ કરીએ છીએ. આમ છતાં આપણે એક નાગરિક તરીકે, એક વેપારી તરીકે પણ આપણે આવી વસ્તુ પ્રવૃત્તિને પ્રોત્સાહન નહીં આપવું જોઈએ. પૈસા કમાવા માટે હજાર રસ્તા છે, હજાર ધંધા છે. જો તમારે પૈસા જ કમાવા હોય તો લાઈફ સેવિંગ ડ્રગમાં ન પડો, કારણ કે આજે તમે ડુપ્લિકેટ દવા બનાવો છો, તમે માસ મર્ડર કરો છો. તમે કોઈને મર્ડર કરો, તમારા દુશ્મનને જ મારો છો, પણ અહીંયા તો માસ મર્ડર છે, કારણ કે દવા ખાનાર વ્યક્તિ નિર્દોષ માણસ છે, આપણો પણ નિયર એન્ડ ડિયર હોય છે.
નિર્દોષ માણસ.
તો આ આ બધા જો આપણે જાગૃત થઈએ, ઉત્પાદકો જાગૃત થાય, વેપારીઓ જાગૃત થાય અને ગ્રાહકો જાગૃત થાય, તો આનું દૂષણ આપણે ચોક્કસ ડામી શકીએ. અને કોઈ પણ દવા લો તો ઠક્કર સાહેબ કીધું આપણે દવાનું બિલ લઈએ, જેથી કરીને આપણે એને ટ્રેક કરવું હોય તો આખું એક બિલથી આપણે ઉત્પાદક સુધી લિંક પણ એસ્ટાબ્લિશ કરી શકીએ અને કસૂરવારને આપણે દંડી શકીએ.
જી, હેમંતભાઈ આપનો, હિમાંશુભાઈ આપનો દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા, આપ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
તો દર્શકો, નકલી દવાઓ સામેની લડાઈ એ આપણા સૌની એક સામૂહિક જવાબદારી છે, જેના માટે સરકાર, હેલ્થકેર પ્રોફેશનલ્સ, ફાર્માસ્યુટિકલ કંપનીઓ અને ગ્રાહકોના સહયોગથી જ તે શક્ય બનશે. એટલે જ માહિતગાર રહીએ, જાગૃત રહીએ અને કડક નિયમોની હિમાયત કરીએ. આપણી સજગતામાં જ છે આપણી સુરક્ષા. આજે બસ આટલું જ. ફરી મળીશું આવા જ ટોપિક સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.